નમસ્કાર મિત્રો. यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાર્દિક સ્વાગત સાથે સાથે ભારતના સમાજકારણમાં બની રહેલી વાસ્તવિક ઘટનાઓનું આપણે આપણા દ્રષ્ટિકોણથી એનાલિસિસ કરીએ છીએ અને કેટલાક સત્યોને ઉજાગર કરવાનો આ પ્રયાસ છે. આમાં ક્યાંય કોઈની બદનક્ષી કરવાનો, બદનામી કરવાનો અથવા તો કોઈને હીણા ચિતરવાનો પ્રયાસ નથી, પરંતુ જે ઘટનાઓ આકાર લઈ રહી છે એ ઘટનાઓને અનેક દ્રષ્ટિકોણથી જોઈ શકાય છે, પરંતુ વાસ્તવિકતાથી વધુ જે નજીક હોય એનું આપણે એનાલિસિસ કરીએ છીએ. વાત એમ છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રત્યે જેને ધૃણા છે એવા અમિત શાહના જન્મદિન નિમિત્તે ગાંધીનગરમાં 1500 જેટલા વાલ્મિક સમાજના લોકોને સહભોજન માટે આમંત્રિત કરવામાં આવ્યા અને ગુજરાતના ગૃહમંત્રીએ પણ એમની સાથે ભોજન લીધું. સારી વાત કહેવાય. વાલ્મિક સમાજના 1500 માણસો અથવા 5000 માણસોનું ભોજન કરાવો આનંદનો વિષય કહેવાય, આનંદના સમાચાર કહેવાય, પરંતુ એક ટંક ભોજનથી સફાઈ કામદારોને જમાડવાથી એમનો ઉદ્ધાર થઈ શકશે, આ એક વિચારવા જેવી બાબત છે. એટલા માટે વિચારવા જેવી બાબત છે કે ભારત વિશ્વનો અને બ્રહ્માંડનો એક એવો દેશ છે કે આ દેશની અંદર અનુસૂચિત જાતિ આર્થિક, સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક તમામ રીતે શોષિત પીડિતો છે. અત્યાચારો સૌથી વિશેષ, જેટલા અત્યાચારો આ પૃથ્વી ઉપરના જીવજંતુ અને પશુઓ ઉપર નથી થયા, એથી વિશેષ અત્યાચારો ભારતની અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર થયા છે. એ જીવતા છે ત્યારે થયા છે અને એના મૃત્યુ પછી પણ એમના મૃતદેહો ઉપર પણ અનાચાર થયા છે. અને એવી અનુસૂચિત જાતિની અંદર વાલ્મિક જ્ઞાતિ સૌથી વધારે પીડિત શોષિત છે, કારણ કે અનુસૂચિત જાતિના એક વિશાળ વર્ગે પણ વાલ્મિક સમાજ સાથે અસ્પૃશ્યતા રાખીને અન્યાય કર્યો છે અને આ પણ ઘોર અન્યાય છે, ઘોર પાપ કહી શકાય. પરંતુ એ મનુવાદનું પાપ છે. મનુવાદના દૂષણના પરિણામે આ કરુણાંતિકા કહી શકાય એવી વાલ્મિક સમાજ સાથે આવી છે. પરંતુ વાલ્મિક સમાજ માટે આટલી બધી લાગણી હોય અને સત્તા સર્વત્ર રીતે સત્તા હાથમાં છે, તો ભારતની તમામ નગરપાલિકાઓની અંદર મોટાભાગના સફાઈ કામદારોને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લેવામાં આવે છે. કોન્ટ્રાક્ટ બેઝ એટલે કોઈ કામદારની એની નોકરીની સલામતી નથી હોતી, એના પગારનો કોઈ ચોક્કસ ધોરણ નથી હોતું. કોન્ટ્રાક્ટર જેટલા આપે અને જેટલા ઉપર સહી કરાવે એવી સ્થિતિ હોય છે સરકારી. અને શા માટે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, કોન્ટ્રાક્ટ બેઝનો કર્મચારી જે કામ કરવાનો છે એ જ કામ નિયમિત કર્મચારી, નગરપાલિકાનો કર્મચારી પણ એ જ કામ કરવાનો છે, તો પછી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર શા માટે લેવામાં આવે છે? એટલા માટે કે એમને પૂરા સરકારી લાભો નથી આપવા, સરકારી લાભોની સલામતી નથી આપવી, આટલા માટે. અને આટલું બધું વિશ્વનું સૌથી ગંદામાં ગંદુ કામ જેની પાસે લેવાનું છે એવા સફાઈ કામદારોને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખી અને એ પણ સમયસર પગાર નથી આપવામાં આવતા. ગુજરાતની અનેક નગરપાલિકાઓમાં વાલ્મીકી સમાજના લોકોએ કાયમી નોકરી માટે, નિયમિત પગાર માટે આંદોલનો કરવા પડતા હોય છે. તો આટલી બધી લાગણી હોય તો સૌથી પહેલી તો જરૂરિયાત એ છે કે આ બધા વાલ્મીકી સમાજના જેટલા સફાઈ કામદારો છે એ બધાને કાયમી કર્મચારી તરીકેની નિમણૂક આપો, કારણ કે એમના નોકરીની સલામતી નથી, એમના આયુષ્યની પણ, એમના જીવનરેખાની પણ સલામતી નથી. અને આટલું બધું ગંદુ કામ કરવાનું હોય તો એને માસિક 1 લાખ રૂપિયાનો પગાર તમે કેમ નથી કરી આપતા? તમે માનવ મળે અને એક ટોપલીમાં માથે મૂકીને તમે ઉચકીને લઈ જઈ શકો છો. આમને તો માનવ મળની અહીંયા અંદર ઢગલાની અંદર કામ કરવું અતિશય દુર્ગમ. આ કેવી પરિસ્થિતિ છે? આવી પરિસ્થિતિમાં કામ કરવા માટે એમને મજબૂર કરવામાં આવે છે અને એમને તો એમની નોકરીની સલામતી નથી. આ વિશ્વનું સૌથી મોટામાં મોટું આતંક અને વિશ્વનું સૌથી મોટામાં મોટું પાપ છે કે આટલું બધું દુર્ગમ કામ જેની પાસે કરાવવામાં આવશે, જેની પાસે લેવામાં આવે, એનો પૂરો પગાર નથી આપવો, એને નોકરીની સલામતી નથી આપવી, એના આયુષ્યનો કોઈ એ નથી. હમણાં ગુજરાતના એમએલએને અફલાતુન ફ્લેટો આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ બધા ધારાસભ્યો શું કોદાળી પાવડા લઈને ખોદવા જાય છે? શું એમણે ગુજરાતના વિકાસમાં એમનું યોગદાન શું છે? ગુજરાતના ધારાસભ્યોનું યોગદાન ગુજરાતના વિકાસમાં શું છે? આજે જે ધારાસભ્ય ચૂંટાયો હોય અને જેના ઘેર સારી સાયકલો નહોતી, એવા લોકો ચૂંટાયા પછી કરોડોપતિ થઈ ગયા છે, હજારો વીઘા જમીનમાં આવડતા થઈ ગયા છે. કઈ રીતે આ જમીન કઈથી વીઆઈ હતી? રૂપિયાના વરસાદ થયા શા માટે? વાલ્મીક સમાજ ઉપર જો આટલી બધી લાગણી હોય તો દર્શના વાઘેલા બીકોમ થયેલા છે, દર્શના વાઘેલા બીકોમ થયેલા છે, એને કેબિનેટ મંત્રી તરીકે નાણાં ખાતું છે, ઉદ્યોગ ખાતું છે, ઉર્જા પેટ્રોકેમિકલ છે, મહેસૂલ છે, શિક્ષણ છે, ખાણ ખનિજ જેવું મહત્વનું ખાતું કેમ ના આપ્યું? આવું કોઈ મહત્વનું ખાતું હોય તો આ બેનશ્રી પોતાના સમાજ માટે વધુ સારું કામ કરી શકે. ગુજરાત સરકારે ગુજરાતના અને ગુજરાત બહારના અનેક ઉદ્યોગપતિઓનો અબજો રૂપિયાની કિંમતની જમીન મફતના ભાવે આપી છે. એક એક રૂપિયાના ચોરસ મીટરના ભાવે જમીનો આપી છે. એક રૂપિયામાં તો શણનો કોથળો નથી આવતો. અબજો રૂપિયાની લોન માંડવાળ કરી દીધી છે અને એ બધા જ ઉદ્યોગપતિઓ એ સરકારી લાભો લઈને એ માલે તુજાર થયા છે. તો એની સરખામણીમાં વાલ્મિક સમાજના 2-5 હજાર યુવાનોને 50-50 લાખ રૂપિયાની તમે સબસિડી આપી અને એને ઉદ્યોગ ધંધા સ્થાપવા માટે કેમ પગભર ના કરી શકો? માનો કે 2000 વાલ્મિક યુવાનોને 50-50 લાખ રૂપિયા આપો છો તો કેટલા રૂપિયા થાય? 2-5 કરોડ રૂપિયાની કે 25 કરોડ થાય, પણ એની સામે તો 12-12 લાખ કરોડ રૂપિયાની એનપીએ માંડવાળ કરવામાં આવી છે. એ સિવાયના બીજા જે અબજો કરોડ, અબજો કરોડના લાભો, વીજળી માફીમાં રાહત આપી છે, વ્યાજ માફીમાં રાહત આપી છે, પ્લોટ ખરીદવામાં રાહતો આપી છે, બીજા અનેક પ્રકારે ક્યાં ક્યાંથી કઈ રીતે માફી આપી શકાય એના અનેક છિદ્રો શોધ્યા છે. ગુજરાતની અંદર અનુસૂચિત જાતિની 50,000 બ્લેક બ્લોકની જગ્યાઓ રફેદફે કરી દેવામાં આવી. આ જગ્યાઓની અંદર વાલ્મિક સમાજનો હિસ્સો હતો, તો વાલ્મિક સમાજ પ્રત્યે લાગણી હોય તો એટલી જગ્યાઓ તો એની બેકલોગની પાછલી જગ્યાઓ વાલ્મિક સમાજની ભરવી હતી, એ જગ્યાઓ શા માટે નથી ભરવામાં આવી? આ પણ એક વિચારવા જેવો છે. થોડાક સમય પહેલા મોદીએ વાલ્મિક સમાજના પરિવારના પગ ધોવાનું કામ કર્યું હતું, તો એ પરિવારનો ઉદ્ધાર થઈ ગયો. એ પરિવાર નોકરી માટે ફાંફા મારતો હોય એવા વિડીયો વાયરલ થયા હતા એ સમયે. અને જો પગ જ ધોવા હતા તો ગુજરાતના અનુસૂચિત જાતિની આસ્થાનું એક કેન્દ્ર હતું, હવે છે નહીં. ગુજરાતના અનુસૂચિત જાતિના, ગુજરાતના દલિતોની આસ્થાનું ધાર્મિક કેન્દ્ર ઝાંઝરકા હતું અને ઝાંઝરકાની જગ્યા હવે તો રાજકારણની જગ્યા બની કે પણ એ ધાર્મિક કેન્દ્ર, તો એના મહંત શંભુનાથ ટુંડિયાના પગ કેમ ના ધોયા? ત્રિકમ સાહેબની જગ્યા ચિત્તોડમાં આવી છે, એના મહંતના પગ પણ તમે કેમ ના ધોઈ શક્યા? કેસરની જગ્યા તો જોધલપીરનો એવો પ્રતાપ હતો કે ધોળકાની અંદર આજે પણ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં જોધલપીરની દરગાહ છે. એ જોધલપીરની જગ્યાના મહંતના પગ કેમ ના ધોવામાં આવ્યા?
ચાર ચાર સાધુઓને, અનુસૂચિત જાતિના ચાર સાધુઓને 1008ની ઉપાધિ આપવામાં આવી છે. એમને પવિત્ર કરવામાં આવે તો એમના પગ કેમ ના ધોવામાં? માત્ર વાલ્મિક સમાજના બે લોકોના પગ ધોયા, પણ એ પગ ધોયા પછી પણ એમનો શું ઉદ્ધાર થઈ ગયો? કબીર સાહેબની જગ્યા છે, બેચર સ્વામીની જગ્યા જ્યાં હોય ત્યાં એ વાલ્મિક સમાજમાંથી આવેલા છે. અને વાલ્મિક સમાજમાં આ સિવાય અનેક લોકો એવા ઢોલીઓ થઈ ગયા, એણે સમાજ અને સંસ્કૃતિ માટે બલિદાન આપ્યા છે. વાલ્મિક સમાજમાં એવા અનેક વિરલાઓ થઈ ગયા, એણે ભારતના સમાજ અને ભારતની સંસ્કૃતિ માટે બલિદાનો આપ્યા, શહીદી વરી છે. એવા વિરલાઓની વીરગાથાઓ તમે ક્યારે પ્રકાશિત કરવાનું ના કર્યા? હા, એટલે અને આમ સમાજથી આ બધી બાબતો છે ને, આમ દલિત સમાજ, અનુસૂચિત જાતિ, જે જનરલ અનુસૂચિત જાતિ છે ને, એમાંથી વાલ્મિક સમાજનો અલગ પાડવા માટેનું આ એક બહુ વ્યવસ્થિત પ્લાનિંગ છે. વાલ્મિક સમાજને તમે જમાડે, પણ જો માનવીય અભિગમ હોત ને તો ગુજરાતમાં લાખો પ્રજ્ઞાચક્ષુ છે, એમને જમાડી શકાય. અપંગો, લાખો અપંગો છે અને એવા અનેક ગુજરાતની અંદર એવા અનેક વૃદ્ધાશ્રમો છે. ભારતના મનુવાદના પ્રતાપે ભારતની સંસ્કૃતિમાં પેદા થયેલા વૃદ્ધાશ્રમો અને આ વૃદ્ધાશ્રમોની અંદર બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય સમાજ અને પટેલ સમાજના લોકોની જ ત્યાં આગળ વધારે વધારે લોકો હોય છે. એ સિવાય શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબનો કોઈ માણસ લગભગ રેર કેસમાં તમને વૃદ્ધાશ્રમમાં મળી આવશે. અન્ય પછાત વર્ગનો કોઈ પણ વૃદ્ધ વૃદ્ધાશ્રમમાં નહીં મળે, એની સિવાયના લોકો જ વૃદ્ધાશ્રમમાં હોય છે. તો એવા હજારો વૃદ્ધાશ્રમો છે, એ વૃદ્ધાશ્રમોને પણ આ રીતે મદદરૂપ થઈ શકાય. અંધજન મંડળો છે, એને આ રીતે મદદ થઈ શકાય. અને આ બધું કરવાથી વાલ્મીકીના ઉત્થાન માટે, આર્થિક ઉત્થાન માટે શું કર્યું? એમની સામાજિક સમરસતાની જો વાત કરતા હોત તો તમે વાલ્મીકીઓની સાથે સાથે જૈનોને પણ સહભોજી બનાવ્યા હોત તો. પરંતુ ના, એમાં તો પેલી મગજમાં જે અસ્પૃશ્યતાનો અને ઉચ્ચ નીચ ભાવનો જે કીડો છે, માટે માત્ર અને માત્ર વાલ્મિક સમાજના ભોજન માટે બોલાયા. પરંતુ એનાથી વાલ્મિક સમાજનો ઉદ્ધાર થઈ ગયો છે કે થઈ જશે એવું માનવાનું કારણ નથી. આજે પણ ભારતની ગટરોની અંદર ગુંગળાઈ અને અનેક વાલ્મિક સમાજના યુવાનો મૃત્યુ પામ્યા છે. આવા ગંદા કામ કરવાના કારણે એમણે આ દુર્ગંધથી મુક્ત થવા માટે ફરજિયાતપણે વ્યસન કરવું પડે છે. એ વ્યસન અને દુર્ગંધના કારણે વાલ્મિક સમાજના યુવાનો મોટા ભાગે 40-45 વર્ષના આયુષ પછી જતા રહેતા હોય છે, અવસાન થતું હોય છે અને એમની વિધવાઓ પછી અતિશય નિરાશા બની જતી હોય છે. તો આ લોકોને શા માટે ગટરમાં ઉતારવામાં છે? આ ગટરમાં ઉતારવાનું બંધ ના કરવું જોઈએ? અને આમાંથી કાયમી મુક્તિ માટે શું પગલાં લીધા? તો આ તો ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ને, 2027ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને એ ચૂંટણીને ધ્યાનમાં રાખીને, કારણ કે આમ પણ ગુજરાતની અંદર તો 2001 પછી કાયમ માટે ચૂંટણીલક્ષી જ પગલાઓ ભરાતા હોય, ચૂંટણીલક્ષી કાર્યક્રમો થતા હોય એવું બની રહ્યું છે. 5000 વર્ષ પહેલા મનુવાદે જે ભાગલા પાડ્યા, ઉચ્ચ નીચની જે માનસિકતા વાળી અને ભાગલા પાડો અને રાજ કરવાની જે થીમ મનુવાદે વિકસાવી, એ થીમ ઉપર આ શાસકો ચાલી રહ્યા છે અને એના કારણે આ સમાજ વિભાજિત રહ્યો છે. મનુવાદના આ પાપના કારણે સૌથી શોષિત પીડિત સમાજ વાલ્મીકી સમાજ છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જાતિની અંદર સૌથી વધારે આ છે. આ તરછોડેલા સમાજે માથે મેલું ઉપાડવું પડે છે. મરેલા કૂતરા બિલાડા ઢસાડવાના, ગટરો સાફ કરવાની, રસ્તા સાફ કરવાના અને આ બધા કામ એમની ઉપર બળજબરીથી પરાણે ઠોકી બેસવામાં આવે છે. આ બધા જે સૌથી દુભાયેલા લોકો છે, સૌથી દુભાયેલા લોકો છે વાલ્મીકી સમાજના, એમની લાગણીઓનો ઉશ્કેરી અને એમનો પોતિકા કરવા માટેનો આ એક પ્રયાસ છે. કેમ કે અનુસૂચિત જાતિ, વાલ્મીક સમાજ સિવાયની અનુસૂચિત જાતિએ પણ વાલ્મીક સમાજ સાથે અન્યાય કર્યો છે. એટલે આ કારણોને આગળ ધરી અને તમારી સાથે તમારા લોકો પણ કેવો અન્યાય કરી રહ્યા છે, તમે આવો, અમારી પાસે આવો. એટલે દુભાયેલો, પીડિત, શોષિત કોઈ પણ વ્યક્તિ હોય ને, એના સ્વાભાવિક છે એની નકારાત્મક સહાનુભૂતિ જીતવા માટેનો આ પ્રયાસ છે. પરંતુ મુસ્લિમો જોડે સામાજિક સંબંધો સ્થાપનારા લોકોએ વાલ્મીક સમાજ સાથે વધારે નહીં તો રોટી વ્યવહાર તો સ્થાપવો જોઈએ ને. જો તમને સાચી લાગણી હોય, એમના ઉદ્ધારની કોઈક મનોવાંછના હોય, તો આ સમાજ સાથે વિશેષ કંઈ નહીં પણ અરસપરસ રોટી વ્યવહાર સ્થાપી એના ઘરનું ભોજન આરોગો તો ખબર પડે કે એના ઘરના ભોજનની કેવી મીઠાશ છે. અનુસૂચિત જાતિના લોકોના ત્યાં ભોજન કરવાના ડ્રામા તો ખૂબ ચાલ્યા, ખૂબ ચાલ્યા અને એ ડ્રામાઓ પછી પણ જે ભેદભાવ અને અસ્પૃશ્યતા અને ભાગલા પાડોની જે માનસિકતા છે એની અંદર ક્યાંય કોઈ પણ કચાશ નથી આવી, એની અંદર ક્યાંય પણ ઘટાડો નથી. માત્ર અને માત્ર ભાગલા પાડો અને રાજ કરો, અને આ પણ એક એ જ દિશામાં લઈ જતું પગલું છે. મિત્રો, તમને સારું લાગે, વ્યાજબી લાગે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. કડવી વાત છે, સત્તા સ્થાને બેઠેલા છે, મનુવાદના વાહકો છે, એમને આવી વાત નહીં ગમે, પરંતુ આ તથ્ય અને સત્ય આધારિત વાત છે અને આવું એનાલિસિસ કરવું એ પણ જરૂરી છે, સામાજિક સભાનતા માટે જરૂરી છે. માટે ફરી મળીશું, આવજો.